ફાઇનલી મિત્રો, આપણે ખાટલાનું આઈસર ભરાઈ ગયું છે. આપણે રાતે 1:30 વાગે ગાડી આવી હતી અને અત્યારે વાગ્યા છે 6:18 થઈ છે અને ખાટલા આપણે 1:30 વાગ્યાના ચડાવી હતા, અત્યારે ચડાવી રહ્યા છે. અને જો આ રીતના કંઈક ગોઠવ્યા છે. આપણે 50 ખાટલા પૂરા કરવાના હતા, પણ 50 હમાણા નથી, એટલે 58 ખાટલા ચડાયા છે. અને આઈસર કમ્પ્લીટ થઈ ગયું, ભરાઈ ગયું છે. અને ડ્રાઈવરે જો કાસ બાસ હવે સાફ કરી રહ્યા છે. અને જો લાઇટું બાઇટું, ડ્રાઈવર હાઈ ક્લાસ છે.
ફાઇનલી હવે ગાડી ભરાઈ ગઈ છે.
ફાઇનલી આવી ગયો, વિડીયોમાં આવી ગયો.
ફાઇનલી ગાડી ભરાઈ ગઈ છે. તેલ મારી દીધો છે.
આબલા બાબલા સાફ કરી વાળો
નીકળવી છે. આપણે આવતા આવતા ભાંગી નાખ્યું.
ભાંગી નાખ્યો આવતા આવતા. તમારું કામ જોરદાર. તો મિત્રો, જુઓ આ રીતના આપણે કંઈક ખાટલા ગોઠવ્યા છે. 1:30 વાગ્યાના રાતના ગોઠવતા હતા. જો આ રીતના કંઈક ખાટલા ગોઠવાઈ ગયા છે. જો મિત્રો, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે મિત્રો આપણે મળશું. આપણે હવે તમને આ વિડીયો હવે ખાલી જોવા મળશે. વિડીયોને અમારા પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે તમારે પણ કોઈના ખાટલા લેવો હોય તો આમાં મારો સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય છે, એમાં તમે ફોન કરીને અથવા ઓર્ડર લખાવવો પડશે, કારણ કે તૈયાર હોતા નથી, ઓર્ડરથી બનાવવામાં આવે, એટલા માટે તમારે ઓર્ડર આપવો પડશે. જય માતાજી.